Jaya Ekadashi vrat katha. તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. વાર મંગળવાર. પ્રસ્તાવના. જય શ્રી હરિ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જય એકાદશી વ્રત વિશે. એકાદશી ભગવાન શ્રી વિષ્ણુને અત્યંત પ્રિય છે. પૌષ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને જય એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપો નાશ પામે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. જય એકાદશીનું મહત્વ. શાસ્ત્રો મુજબ જય એકાદશીનું વ્રત કરવાથી ભૂત, પ્રેત, પિશાચ જેવા ભયોથી મુક્તિ મળે છે. આ વ્રત માનવીને આધ્યાત્મિક શાંતિ, ધન, સુખ અને આરોગ્ય આપે છે. ભગવાન વિષ્ણુએ પોતે જણાવ્યું છે કે જે ભક્ત શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત કરે છે તેને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. પ્રાચીન સમયમાં નંદનવન નામનું એક સ્વર્ગ હતું. ત્યાં દેવતાઓ સાથે એક ગંધર્વ રહેતો હતો, જેનું નામ માલ્યવાન હતું અને તેની પત્ની પુષ્પવતી હતી. એક વખત દેવસભામાં સંગીત ગાવાની જવાબદારી માલ્યવાનને મળી, પરંતુ તે સમયે તે પોતાની પત્નીના પ્રેમમાં એટલો લીન હતો કે સંગીતમાં ધ્યાન ન આપી શક્યો. આથી દેવરાજ ઇન્દ્ર ક્રોધિત થયા અને તેમને શ્રાપ આપ્યો કે તમે પૃથ્વી પર પિશાચ બની જશો. પૃથ્વી પર આવીને માલ્યવાન અને પુષ્પવતી અત્યંત દુઃખી થયા. એક દિવસ સંયોગવશાત તેઓએ જય એકાદશીનું વ્રત કર્યું અને રાત્રિ જાગરણ સાથે ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી તેમનો શ્રાપ નાશ પામ્યો અને તેઓ ફરી સ્વર્ગમાં પાછા ફર્યા. આથી જ કહેવામાં આવે છે કે જય એકાદશી વ્રત મોટામાં મોટું પાપ પણ નાશ કરી શકે છે. જય એકાદશી વ્રત વિધિ. જય એકાદશીના દિવસે સવારે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ઘરના મંદિરમાં શ્રી વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાનું પૂજન કરવું. તુલસી પત્ર, ફૂલ, ધૂપ, દીવો અર્પણ કરવો. આ દિવસે અનાજ અને દાળનો ત્યાગ કરવો. ફળાહાર અથવા નિર્જળ ઉપવાસ રાખી શકાય.
ખોટા વિચારોથી દૂર રહેવું. જૂઠું બોલવું, ક્રોધ કરવો ટાળવો. એકાદશી કથા સાંભળવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું જાપ કરવો. રાત્રિ જાગરણનું મહત્વ. જય એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુનું નામસ્મરણ અને ભજન કીર્તન કરવું ખૂબ પુણ્યદાયી માનવામાં આવે છે. રાત્રિ જાગરણ કરવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. પારણા સમય. પારણા તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. સમય સવારે આઠથી નવ વાગીને બાવીસ મિનિટ સુધી. પારણા હંમેશા દ્વાદશીના દિવસે અને શુભ મુહૂર્તમાં જ કરવું જોઈએ. શુભ મુહૂર્ત: બ્રહ્મ મુહૂર્ત પાંચ વાગીને તેર મિનિટથી સાત વાગીને ચાર મિનિટ. અભિજીત મુહૂર્ત બાર વાગીને બાર મિનિટથી એક વાગીને પાંત્રીસ મિનિટ. આ સમય દરમિયાન પૂજન અને જાપ કરવો વિશેષ શુભ માનવામાં આવે છે. ઉપસંહાર. જય એકાદશીનું વ્રત માત્ર ઉપવાસ નથી, પરંતુ આત્મશુદ્ધિનું સાધન છે. જે ભક્ત શ્રદ્ધા, નિયમ અને ભક્તિથી આ વ્રત કરે છે, તેના જીવનમાંથી તમામ દુઃખ દૂર થાય છે અને શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. જય શ્રી હરિ.